છેલ્લા 30 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત હોય એવી કતારગામના ધનમોરામાં આવેલ એસ.વી. વિદ્યાલયમાં આજે રી ઓપનિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને શાળામાં સારું શિક્ષણ, યોગ્ય માર્ગદર્શન મળી રહે તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓ શાળાની મુલાકાત લે અને શિક્ષણના આ પ્રવાહ સાથે જોડાય તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગતરોજ તારીખ 7 જૂન 2025ના પણ આ શાળામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાં શાંતિ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શાળામાં વિવિધ રક્તદાન કેમ્પો, વિદ્યાર્થીઓના આધાર કાર્ડ બનાવવા કે એમના નામ સુધારા કરવા જેવા અનેક કેમ્પોનું પણ અહીંયા આયોજન આ શાળા દ્વારા કરવામાં આવે છે. Mytv News channel, chief reporter Kishor Patel, Surat.
જી, આપનું નામ?
જી, મારું નામ દિલીપભાઈ રાખસિયા અને એસ.વી. વિદ્યાલયમાં એઝ અ ટ્રસ્ટી અને ખજાનચી તરીકે મારી જવાબદારી છે.
દિલીપભાઈ, આજે આ એસ.વી. વિદ્યાલયમાં રીઓપનિંગ રાખવામાં આવ્યું છે, શું કાર્યક્રમ છે?
એસ.વી. વિદ્યાલય શાળા જે છે ને, એ શિક્ષણ ક્ષેત્રે છેલ્લા 30 વર્ષથી કાર્ય કરે છે અને એનું સંચાલન હાલ અમે નવા ટ્રસ્ટી તરીકે અમારા વિવેક વિદ્યાલયના ટ્રસ્ટી મંડળે સંભાળ્યું છે અને એમના સુકાની બન્યા છીએ. તો વિદ્યાર્થીઓ, વાલીઓ અને આસપાસના વિદ્યાર્થીને બેસ્ટ શિક્ષણ મળી રહે ને એ હેતુથી અમે આ આયોજન કર્યું છે કે જેથી બધા એકવાર શાળાની મુલાકાત લઈ અને શિક્ષણના આ પ્રવાહમાં સાથે જોડાય.
ગઈકાલે બી શાંતિ હોમ રાખવામાં આવ્યું હતું.
જી, કોઈ પણ શુભ શરૂઆત જે છે એ ભગવાનથી કરવી જોઈએ, તો અમે સમગ્ર ટ્રસ્ટીગણ વતી એવું નક્કી કર્યું કે એક શાંતિ હવન દ્વારા આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ કે જેથી વિદ્યાર્થીઓના જીવનમાં શિક્ષણ સાથે શાંતિ પ્રવર્તે અને એ લોકો ઉત્તરોત્તર પ્રગતિ કરે.
તમારી આ એસ.વી. વિદ્યાલયમાં કઈ કઈ માધ્યમ છે, ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ?
એસ.વી. વિદ્યાલયની અંદર અમારું અંગ્રેજી માધ્યમ ધોરણ 1થી 5 છે બાળભવન સાથે, તેમજ ગુજરાતી માધ્યમ 1થી 12 ધોરણ અને સાયન્સ કોમર્સના તમામ વર્ગો ચાલી રહ્યા છે.
આ સિવાય બીજું શું શું પ્રવૃત્તિ કરવામાં આવે ને?
પ્રવૃત્તિમાં અમારી શાળા દ્વારા વિવિધ રક્તદાન કેન્દ્રના આયોજનો થાય છે, રક્તદાન કેમ્પ તેમજ અલગ અલગ વિદ્યાર્થીઓના કાર્ડ બનાવવા, આધાર કાર્ડમાં સુધારો, નામ સુધારો, આવા કેમ્પ દ્વારા અમે વાલીઓમાં જાગૃતતા લાવી અને શિક્ષણની જ્યોતને સળગતી રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલા સમયથી તમારે આ સ્કૂલ છે અને રીઓપનિંગનો મતલબ શું મતલબ?
યસ, અને આ જે 30 વર્ષથી શાળા ચાલી રહી હતી અને જેમાં હવે નવા સંચાલન આવી રહ્યા છે, તો વિદ્યાર્થી અને વાલીઓની દિમાગમાં, એની ધ્યાનમાં એક એવો મુદ્દો નાખવો હતો કે શિક્ષણ એ ક્યારેય બંધ નથી થતું, એની શરૂઆત થાય છે અને એ નવી શરૂઆત એટલે અમારું રીઓપનિંગ છે. શિક્ષણની નવી ટેકનોલોજી, આધુનિકતા અને શિસ્તતાના સમન્વય સાથે અમે આ પ્રવાહને ચાલુ રાખીશું, આ જ્યોતને સળગતી રાખીશું.
ઇંગ્લિશ મીડિયમ 1થી 5 જ સ્ટાન્ડર્ડ છે, તો બીજા અગાઉ જે 6થી 12 માટે છે તેના માટે શું છે?
હા જી, 1થી 5 ધોરણ શરૂ થયું અને એની હવે ક્રમિક મંજૂરી આપણને 6થી 8 અને એ જ રીતે 9, 10, 11, 12 મળતી રહેશે એવું શિક્ષણ પ્રવાહના તજજ્ઞો દ્વારા જણાવવામાં આવ્યું છે.
વાલીઓને શું મેસેજ આપશો?
વાલીઓને એટલું જ કહેવાનું છે કે એસ.વી. વિદ્યાલય જે છે એ નવા સંચાલન હેઠળ એમના બાળકના સર્વાંગી વિકાસ માટે તત્પર છે અને સાથે સાથે જ્યારે જ્યારે શિક્ષણ ક્ષેત્રે એસ.વી. વિદ્યાલય શાળા પરિવારની જરૂર પડશે તો અમે એ લોકો માટે 24 કલાક અવેલેબલ છીએ.
મારું મયુરી પરમાર અને મારો છોકરાનું નામ છે મીત પરમાર. એને હમણાં મેં સમર કેમ્પમાં મૂક્યો હતો. ફર્સ્ટ ટાઈમ મારો છોકરો હજી 2.5 વર્ષનો જ છે અને ફર્સ્ટ ટાઈમ મેં એને આ સ્કૂલમાં સમર કેમ્પમાં મૂક્યો હતો. પણ અહીંયાની સ્કૂલની પ્રવૃત્તિઓ અને ટીચર્સો અને બધું બહુ સરસ છે અને છોકરાઓને પણ ઘણું બધું આવડી ગયું. મારા છોકરાએ ફર્સ્ટ ટાઈમ એણે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ એટલે ગાયત્રી મંત્ર બોલતા શીખ્યો છે. મારા ફ્રેન્ડ્સ, મારી વસ્તુ, મારી સ્કૂલ, મારા ટીચરો એ બધું કરતા શીખ્યો છે અને એને અહીંયા આવીને બહુ મજા આવી. ફર્સ્ટ 2-3 દિવસ એવું હતું કે જ્યારે રડતો હતો, પછીના દિવસોમાં તો એવું થયું કે ટીચરોને જોઈને સામેથી સ્કૂલ આવવા માટે પ્રેરણા આવી એને કે મારા ટીચરો છે, મારે મારા ટીચર પાસે જવું છે, મારા ક્રિષ્ના ટીચર, મારે મારી સ્કૂલ, એવી એને ભાવના ઉત્પન્ન થઈ અને એ સામે ચાલીને સ્કૂલે માટે આવવા માટે શીખો. એને કલરિંગ કરવાનું, રમવાનું, પછી અહીંયા જે પ્લે ગ્રાઉન્ડ છે એમાં રમવાનું, મારા ફ્રેન્ડ સાથે, એ લોકો ફ્રેન્ડ સાથે વસ્તુ શેર કરવાની, બધું અહીંયા આવીને શીખો, જે મને બહુ જ ગમ્યું એમ. ફર્સ્ટ ટાઈમ મારા છોકરો સ્કૂલમાં આવ્યો છે અને એને પણ અહીંયા બહુ મજા આવી ગઈ. તો હું
દિલીપ સોનગર. દિલીપ સોનગર મારું નામ.
દિલીપભાઈ, આપણો બેબી કે બાબો કયા ધોરણમાં સ્કૂલમાં ભણે છે અને કેવું છે અહીંયાનું મેનેજમેન્ટ?
મારો બાબો છે એમ તો બાલ ભવનથી ભણે છે, અત્યારે બીજા ધોરણમાં આવ્યો છે. તો એનો પહેલા ધોરણની અંદર પણ બીજો નંબર આવેલો અને બેબી છે એ પાંચમા ધોરણમાં એનો પહેલો નંબર આવેલો, અત્યારે છઠ્ઠા ધોરણમાં આવી છે. તો એનો અભ્યાસ એ ખૂબ જ સારો છે અને એ પહેલેથી જ મેં મારા બાબાને અને બેબીને અહીંયા ભણવા માટે મોકલેલી છે. અને આ એરિયામાં બધી સ્કૂલો કરતાં એની ફી એકદમ ઓછી છે અને અભ્યાસ પણ સારો છે અને પ્રિન્સિપાલથી માંડીને ટીચર અને આખો સ્ટાફ એકદમ કહેવાય ને કે આપને મળતા સ્વભાવના છે. એટલે કોઈ પણ વસ્તુનો આપણે કામકાજ હોય અને કંઈ આપણે પ્રશ્ન હોય તો આપણને શાંતિથી સાંભળે અને આપણા પ્રશ્નોનો જવાબ આપે. અને આપણા બાળકને કંઈ આવડતો ન હોય તો એ પણ સાચી દિશામાં યોગ્ય માર્ગદર્શન આપી અને આપણા બાળકને માર્ગદર્શન એ પૂરું પાડે છે. અને એનું મેનેજમેન્ટ પણ ખૂબ જ સારું છે. અને વર્ષ દરમિયાન જે કંઈ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, રમતગમત જે કાંઈ બધા પ્રોગ્રામો હોય ને એની અંદર બાળકો ઇન્વોલ્વ થાય અને એમાં પણ આગળ આવે એવી બધી પ્રેરણાઓ આ સ્કૂલમાંથી બધી મળતી રહે છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.